પ્રભુ ઈસુના પવિત્ર અને ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 316મો દિવસ, 12મી નવેમ્બર 2025 અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. મેરી જોન્સ અને બાઇબલ સોસાયટી. મેરી જોન્સ 1784માં લંડનની નજીકમાં એક નાના ગામમાં ગરીબ કુટુંબમાં મેરી જોન્સનો જન્મ થયો. માતા પિતા ગરીબ અવસ્થામાં હતા, પરંતુ વિશ્વાસમાં ધનવાન હતા. પોતે વિશ્વાસ કરેલો અને આ દીકરીને વિશ્વાસમાં મજબૂત બને માટે પ્રાર્થના કરતાં શીખવ્યું અને પ્રભુ પર પ્રેમ કરવાનું શીખવ્યું. અને આ દીકરી જો કોઈક વ્યક્તિ બાઇબલ વાંચતું હોય તો એને જોવાનું ને સાંભળવાનું બહુ ગમે. એનું એક સ્વપ્ન હતું કે મારું પોતાનું બાઇબલ હોવું જોઈએ, પરંતુ એના મમ્મી પપ્પા આર્થિક રીતે નબળા હતા અને બાઇબલ લાવી શકે એમ નહોતું. અને માટે આ દીકરીએ બાજુના પડોશીના ત્યાં નાનું નાનું કામ કરવાનું શરૂ કર્યું અને થોડા ઘણા જે નાણાં આવે એ ભેગા કરવાનું શરૂ કર્યું અને 6 વર્ષ સુધી આવું નાનું મોટું કામ કર્યું અને એક બાઇબલના જેટલા પૈસા ભેગા થયા. એટલે એણે વિચાર કર્યો કે હવે મારે બાઇબલ ખરીદવું જોઈએ. 8 વર્ષની હતી ત્યારે કામ કરવાની શરૂઆત કરી અને 15 વર્ષની ઉંમર થઈ ત્યારે એની પાસે એક બાઇબલની કિંમતના નાણાં ભેગા થયા. એને ખબર હતી કે અમારા ગામની બાજુમાં બાલા ગામ જે 25 માઇલ દૂર હતું અને ત્યાં રેવરન્ડ થોમસ ચાર્લ્સ સાહેબ પાળક તરીકે હતા અને તેઓ બાઇબલ વેચતા હતા અને વેચતા હતા. એટલે આ દીકરીએ જાણ્યું કે મારે પણ મારું પોતાનું બાઇબલ હોવું જોઈએ. એ પૈસા લઈને ઉઘાડા પગે ચાલતા નીકળી. 25 માઇલ એટલે 40 કિલોમીટર થયું, એટલું ચાલતા ગઈ.
જ્યારે ચર્ચ નજીક આવ્યું અને પાળક સાહેબને એણે મળવા માટે પ્રયત્ન કર્યો અને પાળક સાહેબ રેવરન્ડ થોમસ ચાર્લ્સ સાહેબ મળ્યા અને દીકરીએ કહ્યું કે સાહેબ, મારે બાઇબલ જોઈએ છે, તમે જે બાઇબલ વેચો છો એમાંનું એક મારે જોઈએ છે, આ નાણાં હું તમને આપું છું. નાણાં એની આગળ પાળક સાહેબની આગળ મૂક્યા અને પાળક સાહેબે કહ્યું કે મેરી, સોરી, બધા જ બાઇબલ વેચાઈ ગયા છે અને હું તને બાઇબલ આપી શકતો નથી. ત્યારે આ મેરી સાહેબના ઘરમાં જ રડવા માંડી, કલ્પાંત કર્યો. 6 વર્ષથી આ પૈસા હું ભેગા કરું છું બાઇબલ વાંચવાને માટે, બાઇબલ ખરીદવાને માટે, અને ચાલતા આવી છું અને આજે મને બાઇબલ મળતું નથી. બહુ જ દુઃખી થઈ ગઈ. અને પાળક સાહેબે એનો વિશ્વાસ જોયો એટલે પાળક સાહેબે કહ્યું કે મેરી, બધા બાઇબલ વેચાઈ ગયા છે, એક બાઇબલ વેચ્યું છે, હજુ એ ભાઈ લઈ ગયા નથી, તો એ બાઇબલ હું તને આપું છું. અને મેરી જોન્સ ખુશ થઈ ગઈ, આ દીકરી ખુશ થઈ ગઈ, મારે તો બાઇબલ જોઈતું હતું ને મને મળ્યું છે. અને પૈસા આપીને એણે બાઇબલ ખરીદ્યું અને બાઇબલ સાહેબના ઘરમાંથી બહાર નીકળતા એણે વાંચવાની શરૂઆત કરી. થોડો સમય કોઈ જગ્યાએ બેઠી, કેટલીક કલમો મોઢે કરી અને ચાલતા ફરીથી પોતાના ઘરે એ પાછી ગઈ. જ્યારે આ સાહેબે લંડનના કેટલાક ચર્ચના આગેવાનોને મળ્યા 1804માં, આ મેરીની વાત કરી અને મેરીના વિશ્વાસ સંબંધી, બાઇબલ વાંચવા સંબંધી, ત્યારે લીડરો ભેગા થયા અને 1804માં લંડનમાં બ્રિટિશ એન્ડ ફોરેન બાઇબલ સોસાયટીની સ્થાપના કરી કે આજે આખા વર્લ્ડમાં બાઇબલ સોસાયટીની સેવા ચાલે છે. આપણા ગુજરાતમાં પણ અમદાવાદમાં બાઇબલ સોસાયટીની સેવા ચાલે છે. એ સાહેબોને માટે પણ આપણે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. છાપવાનું કામ, ભાષાંતર કરવાનું કામ અને વહેંચવા કે વેચવાનું કામ બાઇબલ સોસાયટીને જવાબદારી સોંપી. મેરીએ આગળ જતાં થોમસ લિયુસ નામના એક વ્યક્તિની સાથે લગ્ન કર્યા. વૃદ્ધાવસ્થાના સમયમાં પણ પેલું બાઇબલ તો એણે સાથે જ રાખ્યું છે અને 1864માં 80 વર્ષની ઉંમરે તેઓ મરણ પામ્યા.
પણ એમના વિશ્વાસને લઈને દુનિયામાં બાઇબલ સોસાયટીની સ્થાપના થઈ. ગીતશાસ્ત્ર 119 અને 103જી કલમ, ત્યાં દાઉદ કહે છે, મારી રુચિને તારા વચન કેવા મીઠા લાગે છે, તેઓ મારા મોઢાને મધ કરતાં મીઠા છે. અને એ વચનોને માટે આપણે પ્રભુનો આભાર માનીએ છીએ. મેરી જોન્સના જીવનને માટે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. બાઇબલ સોસાયટીની સેવાની જે શરૂઆત થઈ અને આજે વિશ્વભરમાં બાઇબલ સોસાયટીની સેવાઓ પ્રભુ આશીર્વાદિત છે, અમે આભાર માનતા તમારા હાથોમાં સોંપાય છે. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.